અમદાવાદમાં અંબાબહેન નામે એક સત્સંગી બેન હતા. રામાનંદ સ્વામીના સમયથી જ તે સત્સંગી હતા. શ્રીમંત પરિવારના અંબાબહેને સ્વામીના ઉપદેશનું પોતાના જીવનમાં યથાર્થ પાલન કરીને તેણે રામાનંદ સ્વામીની પ્રસન્નતા મેળવેલી. દુર્ભાગ્યવશાત બાલ્ય અવસ્થામાં જ તે વિધવા થયેલા. ધર્મ નિયમ અને સદાચારને જીવનમાં પ્રાધાન્ય આપનાર આ અંબાબહેને પોતાની બધી જ મિલકત ધર્મ કાર્યમાં વાપરવાનું નક્કી કરી ગુરુદેવ શ્રી રામાનંદ સ્વામીની આજ્ઞા મુજબ અમદાવાદમાં જુદે જુદે સ્થળે બે મંદિરો કરાવીને તે મંદિરો શ્રી રામાનંદ સ્વામીને તેણે અર્પણ કરેલા. અમદાવાદના રાયપુર દરવાજા પાસેની મુરલીધરની પોળના નાકે મુખ્ય રસ્તા ઉપર પલાખીની પોળ છે. તે પોળની સામે જે મંદિર છે તે મુરલીધર મંદિર કહેવાય છે. આ મંદિર અંબાબહેને કરાવેલું અને તે મંદિર તેણે રામાનંદ સ્વામીને અર્પણ કરેલું. તેથી તે મંદિરમાં રામાનંદ સ્વામીના શિષ્યો રહેતા અને સ્વામી પણ ત્યાં ઉતરતા. શ્રી હરિ પણ ત્યાં પધારેલા. રામાનંદ સ્વામી સ્વધામ ગયા પછી સ્વામીના શિષ્ય રઘુનાથદાસજીએ એ મંદિર સંભાળેલું. વળી અમદાવાદમાં આકાશેઠ કુવાની પોળ છે. આ પોળમાં એક રામજી મંદિર છે. આ મંદિર પણ અંબાબહેને જ કરાવેલું અને તે મંદિર પર રામાનંદ સ્વામીને અર્પણ કરેલું. તેથી રામાનંદ સ્વામી અને શ્રી હરિ પણ તે મંદિરમાં પધારેલા. ગુરુદેવ રામાનંદ સ્વામી સ્વધામ પધાર્યા પછીથી સ્વામીના શિષ્ય રઘુનાથદાસજીએ અમદાવાદ જઈ સહજાનંદ સ્વામીની વિરુદ્ધ ખૂબ જ પ્રચાર કરેલો. તેથી ત્યાં રહેતા રામાનંદ સ્વામીના કેટલાક શિષ્યોને સહજાનંદ સ્વામી પ્રત્યે ગેરસમજ થયેલી. તેને પરિણામે રામાનંદ સ્વામીના તે શિષ્ય રઘુનાથદાસજી પ્રત્યે આદરભાવ રાખતા. ઉપરોક્ત કારણસર અંબાબહેન પણ રઘુનાથદાસ પ્રત્યે આદરભાવ રાખતા, પરંતુ સહજાનંદ સ્વામી જ્યારે અમદાવાદ આવ્યા અને સત્સંગીઓને સત્ય વાત સમજાવી ત્યારે તેની એ વાતને સદગુરુ મુક્તાનંદ સ્વામી અને ભાઈ રામદાસજીએ સમર્થન આપ્યું તથા પ્રભુ શ્રી સહજાનંદ સ્વામીની રેણી કેણી અને ઐશ્વર્ય પ્રભાવ જોઈને અમદાવાદના સત્સંગીઓએ શ્રી સહજાનંદ સ્વામીની વાતને સત્ય માની અને તેઓએ રઘુનાથદાસજી સાથેનો ગુરુ શિષ્યનો સંબંધ છોડી દીધો અને શ્રી હરિને જ ગુરુ માનીને સત્સંગના નિયમ ધર્મનું પાલન કરીને મહારાજની આજ્ઞા મુજબ સત્સંગની સેવા કરવા લાગ્યા. એક વખત શ્રી હરિ અમદાવાદ પધાર્યા ત્યારે અંબાબહેને શ્રી હરિને પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ, આપ આ મંદિરમાં પધારો. આ મંદિર રામાનંદ સ્વામીનું છે અને સ્વામીના ઉપદેશ મુજબ અમો પણ આપણને ગુરુ માનીએ છીએ અને આપની આજ્ઞા મુજબ અમે રહીશું, માટે કૃપા કરીને આપ આ મંદિરમાં પધારો.
તેની પ્રાર્થના સ્વીકારીને સંતો સહિત શ્રીહરિ તેના મંદિરમાં પધાર્યા, રોકાયા. શ્રીહરિના આગમનથી આનંદિત થયેલા અંબાબહેને શ્રીહરિ અને સંતો માટે સીધા સામાનની વ્યવસ્થા કરી ને શ્રીહરિ અને સંતોને પોતાને ઘેર જમવા બોલાવ્યા. તત્કાલીન હિન્દુ સમાજના જ્ઞાતિ, કુળ અને સામાજિક રીતિ રિવાજ મુજબ હિન્દુ સમાજની વિધવા બહેનો તે સ્ત્રીના સૌભાગ્ય ચિહ્નો ધારણ કરતા નહીં, તેમજ કિંમતી વસ્ત્રો અને અલંકારો પણ પહેરતા નહીં. પરંતુ બાલ્ય અવસ્થામાં જ વિધવા થયેલા આ અંબાબહેન સારા વસ્ત્રો અને અલંકારો ધારણ કરતા તથા પરિવારના વ્યવહારિક કાર્યોમાં પણ ભાગ લેતા. આ પ્રકારની તેની જીવન પદ્ધતિ તેની જ્ઞાતિના અને કુટુંબના જનોને તથા સત્સંગીઓને જરા પણ પસંદ ન હતી. આથી શ્રીહરિ ભોજન કરવા અંબાબહેનને ઘેર ગયા. અંબાબહેને સર્વનું સ્વાગત કર્યું અને આદરપૂર્વક જમવા બેસાડ્યા. બ્રાહ્મણ દ્વારા થાળ પીરસીને શ્રીહરિ પાસે મૂક્યો. અંબાબહેને કહ્યું કે મહારાજ, આપ જમો. શ્રીહરિએ કહ્યું કે તમે અમારું એક વચન માનો તો જ અમો તમારું ભોજન જમીશું. મહારાજ, રામાનંદ સ્વામીની આજ્ઞાથી અમે તમને ગુરુ માનીએ છીએ, વળી તમારી કૃપાથી જ મોક્ષ થાય તેમ માનું છું. માટે આપ જે આજ્ઞા કરશો તે પ્રમાણે જ હું રહીશ. બોલો, આપની શી આજ્ઞા છે? વિવેકપૂર્ણ તેની વાણી સાંભળીને પ્રસન્ન થયેલા શ્રીહરિએ તેને કહ્યું કે અંબાબેન, આપણા ગુરુ રામાનંદ સ્વામીની આજ્ઞામાં રહીને તમે સ્વામીની કૃપા કરી છે. સત્સંગના નિયમો પાળો છો, વળી તમારું જીવન પણ પવિત્ર છે. પરંતુ દેશ, જ્ઞાતિ, કુળ, અવસ્થા, સત્સંગ વગેરેને અનુરૂપ વેશભૂષા રાખવી, સર્વને અનુકૂળ આવે તે રીતે જીવન જીવવું એ જ ઉચ્ચ જ્ઞાતિના કુલીન પરિવારની સુજ્ઞ સ્ત્રીની શોભા છે. તેમાં પણ સત્સંગી બહેનોની તો એ પરમ ફરજ છે. તમારા દુર્ભાગ્યને કારણે બાલ્ય અવસ્થામાં તમે વિધવા થયા એ દુઃખની વાત છે, પરંતુ વિધવા થયા પછી પણ તમે આવા ઉત્તમ વસ્ત્રો અને અલંકારો પહેરો તે તમારા જેવા આદર્શ સત્સંગી બહેનને શોભાસ્પદ નથી. તમારી જ્ઞાતિ, કુળ અને સત્સંગ આ બધાનો વિચાર કરીને તમારે તમારી વેશભૂષા રાખવી. પોતાના માટે હિતકારક એવો ઉપદેશ સાંભળીને અંબાબહેનને પોતાની ભૂલ સમજાણી. તેને પસ્તાવો થયો. આંખમાં આંસુ આવી ગયા અને નમ્ર ભાવે હાથ જોડીને મહારાજને કહ્યું કે પ્રભુ, મારા દોષ તમે મને બરોબર ઓળખાવી દીધા. તમારા ઉપદેશથી હું બધું સમજી ગઈ છું અને અત્યારે જ હું આ વસ્ત્રો અને ઘરેણાનો ત્યાગ કરું છું અને આજથી હું સાત્વિક અને સાદી વેશભૂષા રાખીશ, એ અનુરૂપ જીવન જીવીશ. આ ઉપરાંત મારે માટે બીજી આજ્ઞા હોય તો કહો. અંબાબહેનની પ્રતિજ્ઞા સાંભળીને પ્રસન્ન થયેલા શ્રી હરિ અને સંતો પ્રેમપૂર્વક તેનું ભોજન જમ્યા અને શ્રી હરિ અને સંતોની તેમણે પૂજા કરી. અમદાવાદના આ અંબાબહેને શ્રી હરિ, સંતો, શ્રી નરનારાયણ દેવ સત્સંગની અનેકવિધ સેવા કરી અને સત્સંગના નિયમો ધર્મ પાળીને શ્રી હરિની પ્રસન્નતા પ્રાપ્ત કરીને અક્ષરધામને પામ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રીરત્ન માળામાંથી.